ઓ મો ઘરમાં ઘરમાં ટળી રહ્યો હોય પેલા જમી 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 તારના વાતના જમી ચીડે પડ્યા છે. હું આમ તો કરવું છે ને હું આમન કે જમીન નોખી પડેલા પડેલા હશે હવે રો ઘરે. પેલા ખેતરમાં દાંતડા લઈને તો અમારે જવું પડે છે, પણ ઘરે પડી રહેવું, ઘરે પડે પડે ખાવું જ તે બે ટેમ. રો હવે આવું હું જમીન ભાગ પડાય. આજ તો જમીનના ભાગ પડાવવા છે ગમે ત્યાં આતાળ પાતાળ એક થઈ જાય, પણ આજ જમીનના ભાગ પડાવવા છે ખરી. આ દીરા ઊંધું બોલે ને તો આજ તો એ નહીં તાળી આવજો. આજ જમીનના ભાગ પડાવવા છે પડાવવા છે પડાવ ગમે થઈ જાય, આતાળ પાતાળ એક થાય તો પડાવવા છે ખરી. ઓહો, આ તો બાપ બેટો બે જણા હવે મચી રહ્યા છે.
આ પકડ તો પકડ તો પકડ તો. એ છોકરા પકડ આ પડે એવું થઈ ગયું, ઉજવ ખાઈ ગઈ તો અમને.
અલ્યા પણ શું છે? અલ્યા હવે પડતું નાખો કોઈ.
આ પત્ર જેટલાથી પડી રહ્યું હમણાં હું તો.
એ ફૂટી જાય નવા લાવજો તમે તો. અમે ઘણું છે તમારા જોડે તો,
શું ઘણું છે?
ઘણું છે તાર તમારે શું ચિંતા છે?
તમે ચોથી ભૂલા પડ્યા?
એટલે હમણાં જો તમારા હગા નહીં એટલે આ દા થઈ જો તો જમીના બે ભયન ભાગ પડાવવા જો તો અલગ ભાગ પડાઈને આવ્યો જમીના.
હા, એ શોખ પડાયા ભાગ, એ શું કોમ હતું ભાગ પડાય?
લે ઓન જમીન ઉપર પણ હારે કોઈ મનમાં લેતો જ નહીં મારો બેડો.
ઈ હો પેલું કરી આપણે પતરું પકડો ને ફૂટે છે, એ બેસે કેટલા ની આપણે
તમે અત્યારે ચમ આયા હતા હોય?
હા, ખાલી એમને મોટો મારવા આવ્યો તો હું તો.
તો બે બે મોસલ મોસલ આદે ખાલી કયો તમે પકડો મોસલ આદે.
પતરું પડશે એ આ બેહું થાય છે. હું મોસલાવું.
હજાર લેતા મોસો બે હજાર પત્ર બધા ટાટી ગયા, ફોટો પડ્યો થયો તો.
બસ બસ બસ, હવે ના અડતા હો, નેટ ટેકામાં આવ્યું છે.
લે ખાલી મોસો લાય એમાં કઈ બે હજાર.
બે મોસલ મોસલ આદે કેમ આયા હતા? હવે કોઈ વાત હડો મુદ્દાની હડો.
કોઈ નહીં, ખાલી એમને આયા હતા. હું તો ખાલી ઓટો મારવા આમ શું કરી આવ્યા હતા હતા હું
કોઈ નહીં, બસ આ નવરા બેઠા હતા, ખાલી બે પત્ર હમા કરતા હતા, પણ કોઈ હજી હમું ના બાજી તો તમે આવીને હોય.
હમણાં પાછા જમીનના ભાવે કેટલા હશે હમણાં તો?
એટલે શોખ રે મૂર્ખા, આપણે ચો જમીન બહાર ને હોય પડી હતી હોય ભાવ હેડતા હોય તો.
એટલે ઓન જમીન પણ આ તો કોઈ મનમાંથી લેતો જ નહીં મારો બેટો. ઓ ચાર નંબર જમીન ગોળે વેટિંગ પણ આ તો કોઈ ભાવ લેતો જ નહીં મગજ ઉપર જ કોઈ. હવે શું કરશે? પોણી પોણી તો પાવો, તમારે ઘેર આયા છો.
આ ખાલી લોટો ભલે લોટો ભલે ઘણા દાડે આયા છે આ તો મહેમાન, તને ગમે એવો લાગે આ તો.
એટલે હમણાં તો તાર હગા નહીં ગયેલો તો જમીનના ભાગ ભાગ પડાય બધા નહીં હોય ને. અને પછી હવે ઘરોમાં ઓટો મારે એમ લાવ તાર હવે ઘરે જતા એમ કીધું આમ ભાઈ ઘેર જતા હોય શું કરે છે યાર બધા. દાદા ટીનુભા તમે બેહો તાર, હું જોતાર હવે.
બે બે પાણી પીતા તો શું ભલા હતી?
ના ના પોણી નહીં પીવું ખાલી આ તો એમની મોટો મારવા આવ્યો, મુકું શું તાર હવે.
તો શું શોખ ના તમે આયા, કોઈ ખબર ના પડી ને આયા ને હેડ્યા.
ખાલી એમને મોટો મારવા આવ્યો તો ખાલી મુકું શું કરે છે એટલે જ આવું.
તો ચા પીતા છો?
ના ના ભાઈ તમે બેહો, તમે હવે ખાલી બે જણા મતો હવે.
અમે તો અમે મસ્ત હતા, તમે આવીને બધું.
મન જમીન કુછ પણ આ તો કોઈ મગજમાં જતો જ નહીં. હવે રાયમલજી જોડે જવા જોડો તાર, રાયમલજી કોક કહું અને કોક વાત કરું થોડો તાર. અમે રાયમલજી ઉડતું એટલે આમ તો હને છે એટલે રાયમલજી ભાઈ જવા જાય, દુકાનમાં બેઠા હશે જવા દે.
રાયમલજી શું કરો લ્યા?
હા, આ માલ ભરો રો.
દુકાનમાં તો ફૂંચી ખાવાની કે દુકાનમાં માલ ભરવું મેં
શું કીધું?
કોઈ નહીં.
કેમ અત્યારે ભૂલા પડ્યા હતા તમે હોય?
બેહો, તમને એક વાત કહું.
લો બે શું કામ હતું કહેજો હટજો ફટાફટ, મારે જે માલ ભરવો છે.
પેલું જમી દબાઈને બેઠા એ પેલા તમને ખબર નહીં?
કોણ દબાઈને બેઠું
પેલા આપણે પેલા પરખે વાળા જમી દબાઈને બેઠા એનો ભાગ પડાવો હોય તમે હેડો કોક કરો હવે.
એ તો મને ખબર છે, તમે જઈને કહી આવો કાન તો જો.
ના પણ તમે મોટા છો એટલે કોણ તમે થોડું,
ઓમ મોટા ને ગમે કોઈક રાવણું બીજું બેઠો ને એ મોટાને બોલવા નહીં જવાનું. ઓમ કે મોટા સલો આવતા રહ્યા કે
પણ તમે મોટા છો એટલે આપણે બે જણા જવાડો તો.
બે જણા શું કામ છે, એકલા જઈને કહી આવો છો
ના રે તમે જાતા હો તો તમે એકલા કહેતા હો
તો પાડશે પછી ભાગ હાલ કોઈ નહીં પાડું, ફોક વાતા વાવા ગયો.
ભાગ નહીં. એમાં પેલા તમાકુ વાથી પોર જેટલી ખબર બે લાખ રૂપિયાની તમાકુ છે ખબર, એકલા એકલા લઈ રહી છે રહ્યા, એ બે ભાઈ લઈ રહી છે. આપણે તો કોઈ ફૂંચી ખાવાય મળતું નહીં, આપણે કોકના એ ભાગ રાખે છે.
એ વાતે હાસી કોઈ હાલતા તો ન હે.
તમે કોકના એ ભાગ રાખો કે નહીં રાખતો? હું એ પેલા ની એ ભાગ રાખો, પોસમાં ભાગે શું આવે છે ઘેર આપણે?
ભાગ રાશી રાશી મરી ગયા પણ કોઈ મળી નહીં હજુ સુધી.
તો પેલો આપણે વીઘો ભાગમાં આવે એ લઈ રહ્યો તો એમાં તો એટલું થાય નહીં.
તો જો તમે જઈને કહી આવો ને તમે તો ભાગ વાળા પર રાખવા પડજો, બે તો નથી જાવ.
ના આપણે બે ભાઈ જડો તો બે જવું પડતા, એકલાથી તો ના મેળાવે, એકલા મારાથી જ ના મળે. તમે હંગાશો ને તો તમે કોક બે શબ્દ કઈ કઈ
એમ તો રાયમલજી ખબર ખૂંખાર છે,
જોડો તો કહેતા જોડો.
કઈ આવું બોલો કઈ ભાગ પાડી ના આવું
હા જોડો તો ભાગ પાડી ના હોય તો તમે નડો ભાઈ હું હોટલે ખાવા લઈ જાય
નથી. આબુ હોટલ તારે હંગે શું આવે?
તો હેડ તો આપણે ભાગ પડાવ હડો તમે
તમારે નહીં આબુ, તમે હોય બેહો, હું હાલ ટીનુભાન કઈ ના આવું કે
સારું જઈને ના તો હું દુકાને બેઠો હોય
કાયદેસર મારો ભાગ છે, ચેમ વળી ભાગ લીધા વગર ના આવો, હાલ કઈ ના આવું.
તો સારું જો તો
એમ તો ખૂંખાર રાયમલજી છું મુએ. આ તો જો તાન ટીનુભાન ખબર પડે.
આ દુકાન કોક ફૂંચી ખાવા છે દુકાન મારી દુકાન મને જવા દો. એટલે જ્યાં તો સી હવે જમીનના ભાગ પડાવવા કે હું જઈને આવ્યો એકદમ, હું એમને એમ પાસ આવ્યો છું તો હવે હીરા કાઢીને આવે પુણ્ય મને ઓટે જઈને જોવા દે એકદમ હીરા શું કરે છે.
ટીનુભા, હે ટીનુભા, એટલે છોકરા થઈ ગયા તાર કાકો, તાર કાકો થઈ ગયા
હા,
મારે કા હાલ વચો હતા
તો બોલાવ તાર કાકા, મારે કોમ છે થોડું.
માર બે હોય.
ના બે જ નહીં, ફટાફટ કોમ છે તો બોલાય.
કાકા શું છે ખજા?
આ રામલ કાકા આયા છે.
આવો
ઓય
બેહો બેહો તો ખરા, મોસમ ખબર પડ્યો હૈયે.
આ ઉતવાલ છે થોડો કોમ હારો આવ્યો છે.
શેની ઉતવાલ છે?
હું
શું કોમ છે?
કોમ તો હારા કોમ માટે આવ્યો, પણ કેવું છે રે
તો બોલો ખરા, હારા કોમમાં આયા હોય તો પૈસાની વાત ના કરતો, એક રૂપિયો પૈસા નહીં માર પાય.
પૈસા નહીં જોતા,
તો શું જોવે હે?
બાયક આલો ને તો બજારમાં જાવું છે.
બાઇક ની શરમ નહીં હેડે રાયમલજી, આ તમને કહી ગયું હું.
તો હાલો હું બજારમાં જઈને આવતો રહું.
બાઇક ના તારા હાલવાની ના નહીં, કેટલા ખિસ્સા બને ખબર છે?
કેટલા બને?
તમે લઈને જો ને હોય જઈને જઈને મરી જો અઠવાડિયે તો મારું શું થાય? મારું ના છોકરાને શું થાય?
કશું ના થાય, રોજ ભરા
બાઇક બાઇક ની શરમ નહીં હેડે, ખેડૂત હેડી જોરા. આ તમને કહી દીધું. આયા બાઇક ના.
કહેવા આવ્યો છું જમીનનું, પણ કેવું છે રીતનું મારે સમજી સમજીને બોલો. અત્યારે પછી જવા દે, મને ખબર છે, બીજું થોડુંક કોઈ ખબર છે. એટલે માગું છે
ઓમ આવો, ઓમ આવો. તમે શું શું હળગાઈને આયા ઈ?
જો મેં કોઈ હળગાવ્યું નહીં
બાઈક લેવા મિલ્યા હતા? બાઈક લેવા તમને જમીનના ભાગ પડાવવા મિલ્યા હતા? એ બાઈક લેવા નતા મિલ્યા
પણ તું જઈને ઊંધો ભડકમ પર ઝાકન તો
તમને? એ બાઈક લેવા નતા મિલ્યા, એ જમીનનો ભાગ પડાવવા મિલ્યા હતા તમને એ.
તા તું એ જેમ મારકમ પર ઝાકન તા તું તું બોલી કે આમ કે મોટો
પણ મોટો તમે છો એટલે તમને મિલ્યા હતા. હું તો જેણો તો મારું ના વપડે એટલે તમને મિલ્યા હતા એ.
પણ મોટો મોટડો કરી છે મોટડા તો ચો બોલવા જતા નહીં કજી નહીં જાવ જા તું મને જાવ.
એક વાત કહું,
શું કેવું લે
ઈવન પૈર્યા કાળુબા ઈવન જઈને કે હા આપણે
એમ કરો જઈને કઈ આ કોક કરી દે મેળ પડી જાય ને એમ તો ઈ મને એવો છે.
જો હિરેન પૈ જઈને કે લેડો આપણે જઈને કહેતા હડો.
લો ના મને તો પારખે એવું ફાયદે વેર વાપસ તો
એ તો પછીની વાત તો પછી દેખા જાય કે પણ એલા એને ભાઈને કહેતા હોય જઈને હડો.
એ જેમ બોલવાનું બંધ ના કરતો પેલું કહું ને તો ભઈ જાય શું કરું લે હેડ
એ તમે તમે એ તમે જ જાતા એ શું લેવા શું માજીને આયા હતા એ?
સારું હેડ બોલ્યા કે હેડ.
લેડો
એટલે મારી એક વાત હતી એ જઈને એમ કહેવાનું છે કે ટીનુભાઈ બોલાવા મેલા છે જમીનના ભાગ પાડવા છે લડો બીજું કોઈ બોલતો નહીં વધારે કોઈ કહેવું નહીં માંગા થઈ આમ ઉતાવળું છે જ ને થોડું.
શું? હા એટલું જ કેવું છે, બીજું કોઈ કેવું નડો લઈ રહ્યું એને પેલા.
આર્યા
વાહ એટલે મતીરા
કળવા એ કળવા લે હેડો ફટાફટ હેડો કર.
શું છે? શું છે? જોઈ જો કેમ
ટીનુભાઈ બોલાયા છે આ જમીનના ભાગ પાડવાના આપણે હોય લે હેડો ફટાફટ.
જમીનના ભાગ પાડવાના તો લ્યો હું આવું.
એટલે કળવા એડા તો રાતા સોળશે આજે હો.
એડા તો હોય જ ને.
પેલા એને તેલ કાઢવું છે.
ભાગ ને ભાગ ને શું છે આ?
ભરતભાઈ પેલો તો એ જમીનમાંથી મારો બંગલો બનાવો બંગલો.
હા લ્યા, મારે ગાડી લાવી પેલી ફોર્ચ્યુનર.
મેં જો ને આજ તો ટીનુભાઈ હમણાં થઈ ગયું.
પેલા હોર્ન મરી કરો, હોર્ન હોર્ન.
ટીનુભા, હો ટીનુભા,
હળવો રે લે
બોલ.
શું કરો?
ભાઈ ભાઈ હળિયું તમે કરો રાસ હળિયું.
કેમ
તને મેં પેલો ડોકડા કૂટવા મેલ્યો તો તું ચમ આયો હોય ને હંગાત હંગાત
ડોકડા વેરવા
આ બે આયા તા મને ઈ કે લ્યો હડો અહીંયાના ફાઈન હાલ ના
ડોકડા વેરવા લાવે ડોકડા વેરવા
ચમ તમે હાલના લાવતા રહ્યા
મને લાયા રે ભાગ લેવા.
ભાગ મૂર્ખા?
જમીનો કઈ આરે
એટલે કોણ હીરા કે છે?
આ બે આયા તમારા પાસે
શું તારા બાવી મેલી ગયો છે તમે?
તો તારી તો મારા બાને એકલા જ કયો છે.
એટલે તું ચમ આયો?
ભાગ હાદો આયો તો
તો તારે શું કરવું છે? તારે આપણે બેન અમે બધું ભેળું છે.
પણ આરે લાયા છે મને
એટલે શું કરે તમે ચમ લઈને આવ્યા હોય?
શું જમીનમાં ભાગ પાડાવા
છેતરી છેતરી લાવી
એ જમીનની વાત કરો તમે
આપણે પેલે હરખાબા પરખાબા વાળી નહીં રે એ જમીનમાં.
તો તમારે ભાગ જોતો હોય તો ધક્કા થાય. ઓલે પેલે ઘડીક બાઈક નું મોહલું કરે, ઘડીક પેલા આવે તો છોકરું છોકરું આવીને કહી જાવ તું ભાગ જોતો હતો
પણ અમને શરમ આવતી હતી.
પણ તમારા તમારા નાકની શરમ આવતી હતી મને.
તો હવે ચોઈ ગઈ શરમ તો નાકની.
પણ કાળભા સંગાત લઈને આવ્યા ને અમે
મને છેતરી છેતરી લાયા રે બે
શું છેતરી છેતરી લાયા મૂર્ખા તું એ કોઈના વાજે.
ભાગ પાડવાના ગેમ કીધું મને.
લોડો ભાગ નહીં પાડવા
હમ મેન ના ચેડ તરફ ભાગ ભાગી તો આવતી બે દાડા ચેડ ભાગ પાડી આલી તારા.
પણ બે બે દાડા છે ક્યાંથી આપણે
મારે તો કોમમાં શું મારે પતરમ પત્ર ઉતારો મારે.
કોકમાં બે દાડાની સિઝન હશે ને એને ખાવું છે એટલે
બે દાડાની આ તારા દાડો ભાગ પાડવો અમારા તાર જોવો છે.
એટલે ઓયનો આલજો ભાગ ભાગ કરી કાયમ.
જો હોય ઉજણ ઉજણ કરી મહેમાનને કે અમારો ભાગ ખાઈ ગયા, અમારા ભાગ ખાઈ ગયા. બાયડી એને કઈ અમારા ભાઈ ખાઈ, અમારા ભાઈ ખાઈ.
એટલે હાલ તો હું કેવી રીતે ભાગ આલું? હું આઈડા પાછી મારે હાલ તો
કે એના તો એ તો આ ચા કોકીનું.
એમને એડા ઉભા છે, અમારા બાનો ભાગ આવે તેમ ભાગ વર્ષો વર્ષ તમે રૂપિયો હાલતા નહીં. ઓ હાલે
અમાર બાન આ એમ નહીં, અમાર બાન મરી એસી વર્ષ છે તો તમે હજુ સુધી કોઈ આવતા છો ને બધું વાવો છો કો તમે ને તમે
એમ તો તો તારા બા મરી ગયો, હું આલ્યો તો એક રૂપિયો તો ટોણું કરવા શું આલ્યું તું?
આલ્યા જ ને અમે તો ચોથી અમે પૈસા ઘરના કાઢીને લાયા હતા, એ કોકના એ ભાગ રાખે છે.
મેલો હમણાં એક પેલા ભાગ લેવા આવ્યા છે કે ભમી પડતા છે હમણાં
ટીનો બા, ઘરમાં દોણો નહીં, ખિસ્સામાં ઓણો નહીં,
ના જ હોય ને
લે લે આ લે લે આ ના હોય ખાવા ના કર લે રાખ.
એટલે જ ભાગ પાડવા આવ્યા છે.
જા હવે ઈ સો રૂપિયા
લે તારા કોટિયાના રસ નહીં જોતા. લાવડો ભાગ પાડવા હેડો,
અત્યારે ભાગ પાડવાનો.
લે હાડો તો તારા ભાગનું આવી ગયું અને બોલ પેન ને ચોપડી બધું લખીને પડ્યું તો બધો હિસાબે તૈયાર રાખજો તમે.
લો હડો.
હવે
પણ ચનો હિસાબ પણ આટલા વર્ષ તમે વાયુ સિઝનના પૈસા નહીં આવ્યા હોય છે, અમે રૂપિયો આલ્યો કોઈ દાડો તમે?
આ ડુંગળી ભયા ચીવી પાછી આપણે આપડા વાળા બેઠા દડા
મહેનત પાક મહેનત કરી છે આપણે.
મહેનત ને મીઠા દાડો પાવડા ખૂટ્યા ફુવારા ને ફુવારા.
આ જોજો ચો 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 કર્યું છે,
અને મોસંબી અત્યારે નહીં આવતી મોસંબી.
આ ચો ચો વાયુ છે તકી
રાયમલજી વાત કહું, બધું વસાઈને તો બેઠા તો આ બો ને પેલે ડુંગળી ને આ રાયડો ને આ બધું ચેવું કરીને બેઠા છે કે તમને કે અમારા પાસે જમીન નહીં, આ બધું વાય વાય તો
જમીન જમીન નહીં કે તમારા બા મરી ગયા બારમું કર્યું એના પૈસા આલવા પડે, રૂપિયો આલવો નહીં.
હોય
હેડો
લે હાડો તમારો બા દસી હોય નતો શો
રૂપિયો આલો નહીં.
આ હાથી જેવી તો ભેંસું કર્યું અમાર સાર નાસી નાખી.
ચાલો બા, તમે ટ્રેક્ટર શું મેલ્યું આપણું?
હા
ટ્રેક્ટર ઓમ પડ્યું પેલું પેલા કટકામ પડ્યું આપણે.
અલ્યા પણ ટ્રેક્ટર છે
આ તાર બધું લીધું છે આપણા પાસેથી પડાય પડાય.
આપણા એડા કેવા છે જુઓ તમે.
ચાલો બા કેટલા ગયા પેલા?
હા એ આયા ચીડી
હા મર્યા.
કેવા હેડું વાળા જો હું તો ખાઈ ખાઈને મરી જ જાઉં.
તમે ખાઈ ખાઈને મરો રાખો તો બરોબર.
જો આપણો ભાગ ભાગ કરતા હતા ને, આ આઈડા વાળું ખેતર તમારું,
હા
અને રાયડા વાળું અમાર
આઈડા વાળું અમારું.
આમ હરખત છે ને
હરકત તમે જયારે નતા હરકત પાડી નહીં બે પટ્ટા
હવે ને તમે ખાવાનો ભૈયાનો તો પેલો આવે નંબર.
બે પટ્ટા હરકાથી સર્વે કરી નાખી બે બે પટ્ટા.
હા અરે અમારો ના તમારો
હા, અને આઈડાનો પાક રહે ને બધો અમે લઈને તમને ખેતર આવી ગયા હારું.
તો અમારો ભાગ તો થાય ને તો
તો પછી ખર્ચો આલવો પડશે બધો.
ખર્ચો છે ને હાલ અમે
બે બે મકા પેલું ના હોય ને
એમને પેલા ઘરે ઉતારેલા પડ્યા એડા તમે લઈ લેજો, અમે કશું હવે તમને મળશે નહીં.
આ જે હોય અમારા અને પેલા ઉતારેલા પેટા બધા તમારા.
એમ ના ચાલે, એમ એમ ના ચાલે.
આ ખર્ચો બધો છે તો કયો ભોગવે? તો તમને જમીન મળી જાય.
પણ અમે હવે અમારા ભાગમાં આવીને અમુક અમે ભાગ નહીં લે પણ હાટે અમારા માં
આ ભાગ તો ચો ચીલ્યો
ભયા હોય ને તો ઊભો મોલ લેવો છે.
દસી છે હતા નહીં રહ્યા મેલો એવી તો ફી સડે છે.
હમ મરી જવું પડે મરી જવું પડે પણ હોય ને કોઈ આલું નહીં અત્યારે ઊભો.
લીધા વગર નહીં રહેવો, પાક લઈને જ રહેવું છે.
લે આવું તો છે જ બેટા, આલવું નહીં પાછું.
હરમનું ખાવું છે, બીજું કઈ કરવું નહીં.
હોય હરમનું ખાવા ને પડ્યા છે.
હા હા ઓમો અમે તમને એક દોણો હાલ છે નહીં, અમારો ઓમો તમારે લેવા નહીં આપો.
એવી મૂર્ખામી ના થાય ના થાય ને કે એક જ થાપ ભેગો મેં મોઢું ફેરવી નાખ્યું મને નતા દશી થવા આયા.
દાદાગીરી કરે છે આ તો. પણ
કોશંબા જેવું મોટું છે ને હવે કહેવું પડે છે.
દાદાગીરી નહીં, વાપડો મારી વાત, વાપડો સોખી વાત.
વ્યવહારે બોલો, વ્યવહારે. તમે તમારો બા કે તમે દશી થવા નતા, પાક તો અમારો, જમીન તમારી છે.
પણ એમની તમે જેટલા વર્ષથી વાવો છો એમ કોને મને
એમને પાક એનો છે ને જમીનમાં એ હાલ નાલું ખાડીને લઈ લો, લડો અમારી
તરત ઉખાડી લ્યો. કપટી
ઉખાડી
જમીનમાં લઈ લો.
અમારે તરત તરત ઉખાડી લ્યો.
છોકરા, ઉખાડી ઉખાડી ઉખાડી.
હડો,
આ તો ખર્ચો બધો આલ દીધો.
ખર્ચો અમે જે નો હાલો લઈ દો પર ઉપાડીને કાઢીને નાખી દો.
ડોહાનો ખર્ચો ડોહાનો ખર્ચો કર્યો ને અડધા ભાગે આલ દીધો.
અડધા ભાગે ને આ આટલું બધું કર્યું, ચોથી કર્યું
તારો બા દશી છો તો
એટલી બીજી કઈ ચોથી કર્યું
મેલો હમણાં કે ઊંધા પડે ભમી
તો તમારો બા ઓછો ને દેશી થઈને પડ્યો ઠોસે તો પડ્યો.
શીખ્યો તો રાત દાડો ઊંઝ્યા નહીં એટલે હવે થઈ ગયું નક્કી.
હારું અમારે
આ તમારું નાર્યું અમારું.
એડા હાલ તમને મળશે નહીં, એડા ફેર મળશે અખાત્રી વાર છે તે હેતર.
એડા મેં એક દોણો નહીં મળે.
આ પણ તારું ભરાતું હોય ને તો લઈ રહેતી જ તારું ભરાતું.
એડાનો એક દોણો નહીં આલું હું તમને. જા તને આલ્યું, જા ઊભું.
ભરાણું તો તમારું નથી, તમારું ભાઈઓનું ખાઈ ખાઈ.
તમારા બે ભાઈઓનું નહીં ભરાતું, તમે કેટલું પી હરમનું લે લે કરશો.
તમે ચમો પણ ખાવ ખાવ ખાઈ રહ્યા છો.
તમે હવે સુખ શાંતિ હેડી જાજો, તમારો ભાગ તમને મળી ગયો ને.
એટલે આ બધું રેડી જ જોઈ લેજે.
તો રેડી છે, પણ હવે આ
એટલે
આનું કોક કરો હવે. આનું
એટલે આપણામાં જ્યાંથી આવ્યો
આપણામાં તો હવે નામ કેવું એને રાયડું ચોખ્ખે ચોખ્ખું લઈ લીધું ને આપણે આયડામાં આલ્યો.
એટલે આ જે ભૈયા મને તો કહેતો એક નંબરના મારા ચીટર છે, ચીટર.
દગાડા છે દગાડા ફૂલ.
એટલે આ ભાઈઓનું ખાઈ ખાઈને ચોઈ નીચે આવ્યા
હરમનું ખાય નહીં તો હવે એમ ગયું.
હવે એ તમે ઘરે જઈને બકવાસ તમારે થઈ ગયું રેડી.
એ એ બધું પટી ગયું તમારે?
નથી. શું હવે આ ખૂંખાર રાયમલજીને હવે યાદ જ આવી.
શું હવે શું બાકી છે?
શું આવ્યું યાર?
તમારા તમારા તમારામાં કોઈ છે, અમારામાં આ ધોબલા આવ્યો ધોબ
શું છે તારે? તો અમારામાં અમે કોઈ નહીં, તાર તો એ રાડ જ કરે છે. નહીં નહીં
એટલે એટલે તો તમે ના પાડા મોલ આલવાની.
એમને એક મેં કાળો ભાઈ હવે શાંતિ રાખો.
હું
આ ધોબલાને કેટલા પૈસા આવ્યા હતા?
સત્તર લાખ
સત્તર લાખ ક્યાં આવ્યા હતા? મૂર્ખા સોળ લાખ આવ્યા હતા, સોળ લાખ આવ્યા હતા.
એટલે તોપલાને તમારે તો અમે લેવા જેવા શું છે?
હા
લેવા દેવા છે તમે.
લેવા દેવા છે. વાપરો કાળો ભાઈ બોલતા નહીં
બોલો
હવે
માથે છો મજા નહીં આવે.
બોલો,
એક તમે બંધ થજો, મજા નહીં આવે.
શું લેવા જેવા છે તમારે તોપલા તો?
આ સોળ લાખ ધોબલા ના આયા નતા આયા?
હા
અડધા પૈસા તમારા ભાગમાં આવ્યા, અડધા અમારા ભાગમાં, અડધા અડધા લીધા.
હા આયા હતા. હા
તો તે દાડે તમે અડધા લીધા, અમે અડધા લીધા. ધોબલો અમારમાં આવ્યો ચમતો લઈ દો તમારામાં ઉપાડીને બે પગ
બે પગ તમારા હોવા છે, બે પગ અમારા હોવા છે, કાયદેસર વ્યવહાર પર મળે તો
તો તો મૂર્ખા મેલ પર બે પગ મારા મોય જા એમ મેલ.
ઉપાડો ઉપાડો ઉપાડો,
લઈ જા પરા ઉપાડી. શું આટલી ઘડી કહેતો મારા દ્વારા આ જોવે ને આ જોવે, લઈ જા ધોબલો.
તમારા મોય આવી ગયું ને તારે એટલું બધું ના પોહાતો તો બે પગ ઉખાડીને આમાં મારા ક્ષેત્રમાં મેલજી પરા.
મેલજો મેલજો, હાલ હાલ મેલો.
મારે તમને બે પગ આલવા નહીં, આઠ લાખ રૂપિયા લાવો.
ના ના, હવે મારે મેં બે પગ જોવી. મેલજો, હાલ હાલ મેલો, ઉપાડો.
એટલે શું કિરાન બીજી ભાડી લાવીને મેલજો કરો.
ના ઉપાડો,
આઠ લાખ રૂપિયા મને આલજો તો મારે હક રહ્યો
મારે હવે બીજી વાત જ નહીં, મારા મોય બે પગ જોવી એટલે જોવી.
જોવી જોવી જોવી.
તો ઉપાડીને લઈ જા પરા, તારા જોતા હોય જા.
તો તારે હાલો હોય ને તો મારા બે પગ મેલી જાજે, ને કે આજે તોપલો નહીં લે ને કે કાલે નહીં લે. અમે
લેવું છે ને તમારે તો આર્યું આવ્યું કટકું તો તમારા ભાગમાં કાયદેસર
ના અમારે હાર્યું નહીં જોતો, હાર્યું હાલો અમારે નહીં જોતો.
અમાર અમારા આને અમે તો રાયડા વાળું આલો.
એમ તો ના મેળાવે તો એમ
અમારા આને જ ભાઈ
શું તો એનો બાદ બેસી જાય.
માર બા વાલા હતા એ તો મને આલી ગયા.
તો અમે ચાલ દવાલા હતા.
વાત કરો, મી વેટ કરી, મી વેટ કરી છે ઓગણી વરસ, ઓગણી વરસ હું આ ગભે ઉપાડી ઉપાડી ફર્યો બાદ.
શું અમે અમે હું વચ્ચે પડ્યા હતા?
તારા બાને એટલે કટકો રોટલો નહીં આલ્યો, કદી પંચાયત કરવા બેઠો જોયું
હોય ના કહેતા જો આબરૂ કાઢો તમે.
બારમું કરવા આવ્યો તો બાનું
તો બારમા ના તો લસી બેઠા છો મોય.
પણ એમ નહીં, બારમાના પણ આટલા વર વાય તો એ બધા પૈસા નહીં આયા હોય, ચોઈ ગયા તો એ બધા.
એ તારા બાના
પણ આટલા વરસ ઓમો નહીં નાખ્યું, ખાતર નાખ્યું, દવાઓ નાખી,
તું કડી ભૂલી શાંતિ રાખ. મન મન બોલવા દે. તારા બાના બારમામાં જ્યાં રહ્યા બતાય
તો તારા બાના બારમા શું થયું?
એ બધું જોઈ ખરશું.
તો અમારા બાના બારમા કેમ ગણાય?
દવા પણ દવાખાના દોઢ લાખ રૂપિયા થયા.
એમને એમને
એ બંધ, ચૂપ. આ મારે કશું જોવા નહીં, ધોબલો પાણી તમારે લઈ જજો જોડો.
એટલે મૂર્ખા તને નડતો હોય ને તો મેલ જાય ધીરો, નકે મને કોઈ નડતો નથી. તો
મને એ નહીં નડતું, મને આઠ આઠ લાખ રૂપિયા આલજો.
કશું મળશે નહીં. જોતી હોય તો આ જમીન પડી, નકે વચ્ચે રવાના થઈ ગયો રજો.
તો એમ કરો, આ જમીન તમે લઈ જાઓ ફરી જો.
તો અમારે કશું લેવું નહીં.
આ આઈડા વાળ તમે લો ને આ મી લે,
અલ્યા કાળ મોઢા પેલો આવડો બધો નતો દેખાતો તને.
તો તમને નતો દેખાણો ઈ રહ્યો.
એટલે આમ હું તો વાંધો થઈ ગયો તો જમીનમાં.
વાતડા થઈ ગયા જમી જમી આઈડા પાડી ગયા તા હારા.
ઈ તો તાન શું છે હવે કોક જ હેડ
હવે પછી શું કરું એમ તો હું શું કરું?
લીધા વગર તો આ ખૂંખાર રાયમલજી નહીં રે એટલે નહીં રે.
બસમ બધા થા.
ટેખાડા લ્યો, ટેખાડા હોય તો જો
મારે ધોબલો ઉપાડીને લઈ જાઓ તમારે મોંથી.
મીચી દો.
કશું નહીં, એમ નહીં, કશું કરવાનું નહીં, આપણે કોઈ જોતું નહીં.
આ બે ટોટિયા તમારા મોં
કાંઈ લાઈન અમુક કટર મેલું છે, લો હડો.
આડો તો ખરા કટર તો મેલો ખરા, ખેતરમાં તો ખબર પડે તમને.
ઓપડો ઓપડો, મારી
તો અમારે આ જોતી નહીં.
ના જોતી હોય તો કોઈ નહીં.
વાત ઓપડો.
તું છેટું રે તારનું વાતનું કહું છું, બોલ બોલ કરે છે બસમાં. આવવાનું કોક કરો, કોનું કોક કરો ને કાર્ય થાય.
કોઈ નહીં પાડી શકે. શાંતિ રહે. આ તો પૈયે પાગ આલવાના. શાંતિ રહે. રાયમલજી, આ પડી જમી ને તમે આ આ જમીન સપના ભૂલી જાજુ હવે.
બોલો, શું આ જમીનમાં આવો તું? હું તો આ જમીન લીધા વગર નહીં રહેવા.
આજે નહીં મળે, કાલે નહીં મળે, પરમ દિવસ નહીં મળે, કજીએ મળશે નહીં આ જમીન તમને. જો
પણ જો જો તાર મુએ તાર જમીન લીધા વગર નહીં રહેવા.
હારું જોઈ લેજો જમીન તો પગ મેલવા ગયું તો.
હારો હારો પણ ખૂન શેડે છે આ જમીન, તમે વર રાખજો.
આ તો જોઈ લેજો તાણ હડો તાણ તમને ખબર પડી ના મળ્યા હોય તો.
હારું જો.
આ મારો બનાસકોઠો આ.